Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું
પિઝાને પણ ભૂલાવી દે એવા આપણે બ્રેડ કટલેસ બનાવીશું. તો આ કટલેસ એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને એકદમ ટેસ્ટી બને છે. બાળકોને તો બહુ જ ભાવશે એવા ટેસ્ટી કટલેસ બનાવીશું એકદમ નવી જ રીતે. ક્યારે પણ આ રીતે તમે નહીં બનાવ્યા હોય એવી જ રીતે આપણે આજે બ્રેડ કટલેસ બનાવીશું.
ચાલો
જોઈ લઈએ બ્રેડ કટલેસ કેવી રીતે બનાવવા. તો બ્રેડ કટલેસ બનાવવા માટે સૌપ્રથમ આપણે 3 નંગ જેટલા બટેકાને બાફી અને લીધા છે. તો બટેકાને આ રીતે આપણે મેશ કરી દઈશું. તમે મેશરની મદદથી પણ મેશ કરી શકો છો અથવા હાથેથી પણ મેશ કરી શકો છો. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે બટેકાને મેશ કરી દઈશું. હવે આપણે એમાં મસાલા કરીશું. તો એક મોટી સાઈઝની ડુંગળીને કટ કરીને લઈશું, અડધા કેપ્સિકમના ટુકડા લઈશું અને એક નાનું છીણેલું ગાજર એડ કરીશું, એક નાનું ટામેટાના ટુકડા એડ કરીશું, થોડાક એવા કોથમીરના પાન એડ કરીશું. જો તમારી પાસે મકાઈ હોય તો તમે મકાઈના દાણા પણ એડ કરી શકો છો. 1/4 કપ જેટલું આપણે ખમણેલું ચીઝ એડ કરીશું. તો પીઝા સ્ટાઇલ બનાવીએ છીએ એટલે ચીઝ જરૂરથી એડ કરવાનું. 1 ચમચી આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું, 1 ચમચી ઓરેગાનો અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું અને અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં બટેકાને 1 કલાક પહેલાં જ બાફીને લીધા છે, એટલે બટેકામાં મોઇશ્ચરાઇઝરનો ભાગ ઓછો છે. જો તમારા બટેકામાં મોઇશ્ચરાઇઝરનો ભાગ વધારે લાગે તો તમે આમાં 1 ચમચી કાં તો 2 ચમચી કોર્નફ્લોર કાં તો ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. તો એકદમ સરસ રીતે બાઇન્ડિંગ આવી જાય એવું આપણે આ મિશ્રણ રેડી કરીશું. તો અહીંયા આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે આપણે તેની પ્યુરી બનાવી લઈએ.
તો પ્યુરી બનાવવા માટે મેં અહીંયા 4 ચમચી જેટલો મેંદાનો લોટ લીધો છે અને 2 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. આ પ્યુરી તમે ઘઉંના લોટની પણ બનાવી શકો છો અને આપણે તેમાં મીઠું એડ કરી અને પ્યુરીને બનાવી લઈશું. તો પ્યુરીની થિકનેસ મીડિયમ રાખવાની છે, વધારે પતલી પણ નથી કરવાની અને વધારે જાડી પણ નથી રાખવાની. આ રીતની થિકનેસ રાખવાની છે.
તો પ્યુરી અહીંયા બની ગઈ છે, સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આ રીતની બ્રેડ લઈશું. તો જે સેન્ડવિચ માટે બ્રેડ લેતા હોય એ જ લેવાની છે. હવે આવી વાડકીની સાઈઝમાં આપણે બ્રેડને રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું.
તો આ રીતે આપણે ઇઝીલી રાઉન્ડ શેપમાં બ્રેડને કટ કરી લઈશું. તો એવી જ રીતે હું બધી જ બ્રેડને આ રીતે વાડકીની મદદથી રાઉન્ડ શેપમાં બ્રેડને કટ કરી લઈશ.
હવે આપણે કટલેટ બનાવવાનું શરૂ કરીશું. તો એના માટે આપણે બ્રેડ ઉપર 1 ચમચી જેટલો મેયોનીઝ એડ કરી દઈશું. 1 ચમચી જેટલો આપણે ટામેટા સોસ એડ કરી દઈશું અને બંને આપણે મિક્સ કરી અને બ્રેડ ઉપર ગ્રીસ કરી લઈશું. તો એવી જ રીતે આપણે બીજી બધી બ્રેડ પર પણ આ રીતનું મેયોનીઝ અને ટામેટા કેચઅપ એડ કરી અને ગ્રીસ કરી લઈશું. તો હું અત્યારે 3 જ કટલેસ બનાવી અને બતાવું છું. જ્યારે સર્વ કરવાના હોય ત્યારે આ કટલેસ ગરમ ગરમ જ સર્વ કરવાના. તો આ રીતે હું બધી જ બ્રેડ પર લગાવી અને રેડી કરી લઈશ. હવે આપણે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે તે આ રીતે આપણે એડ કરી દઈશું બ્રેડ પર. તો એક લેયર આવે એ રીતે આપણે બ્રેડ પર આ સ્ટફિંગ લગાવી દઈશું. જેમ આપણે નોર્મલી કટલેસ બનાવતા હોય તે રીતે જ આપણે આ રીતે ગોળ શેપમાં સ્ટફિંગને ભરી લેવાનું છે. તો અહીંયા સરસ રીતે આપણે આ રીતે સ્ટફિંગને ભરી લઈશું. એવી જ રીતે હું બધી જ બ્રેડમાં સ્ટફિંગ ભરી અને રેડી કરી લઈશ. તો આ રીતે સ્ટફિંગ ભરાઈ જાય પછી આપણે જે પ્યુરી બનાવીને રાખી છે તે આ રીતે આપણે ઉપર એડ કરી દઈશું અને એક જાતનું બાઇન્ડિંગ આવે તે રીતે આપણે પરફેક્ટ રીતે લગાવી દઈશું. તો પ્યુરીની થિકનેસ આ રીતની થોડી જાડી રાખવાની, જેથી બધા જ બ્રેડ કટલેસ ઉપર સરસ રીતે ચોંટી જાય અને તળવામાં પણ ઇઝી રહે. તો હવે આપણે આ રીતે બધી જ બ્રેડ પર લગાવી દઈશું. તો એક સાઈડ મેં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. તો આપણે આ કટલેટને સેલો ફ્રાય કરવાના છે, તો વધારે તેલમાં આપણે ફ્રાય નથી કરવાના. એટલે આવી રીતે આપણે એક એક કરી અને કટલેસને તળી લઈશું. તો કટલેસની સાઈડ ચેન્જ કરવામાં આપણે બિલકુલ ઉતાવળ નથી કરવાની. આ રીતે એની જાતે જ નીચેથી તળાઈ જાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. એકદમ સ્લો ગેસ ઉપર આપણે આ કટલેસને તળીશું, જેથી આપણી કટલેસ બળી ના જાય. તો એકદમ ઇઝી રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈશું અને નીચેની સાઈડ પણ આપણે તેને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો, બંને સાઈડ આપણે એકદમ સરસ ડિઝાઇન પડે તે રીતે તળી લીધી છે. કાચી ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું અને 5એક મિનિટમાં આપણી કટલેસ તળાઈ જશે. તો તરત જ એને આપણે કિચન પેપર ઉપર આપણે રાખી દઈશું. એવી જ રીતે આપણે બીજી બધી જ કટલેસને તળી લેવાની છે. તો સેમ એ જ રીતે આપણે બધી કટલેસ સેલો ફ્રાય કરીશું. તો અહીંયા આપણી એકદમ પિઝાને પણ ભૂલાવી દે એવા ટેસ્ટમાં કટલેસ તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ કટલેસ બની છે. તમે આ કટલેટને ક્યારેક મહેમાન આવે કે પછી બાળકોના નાસ્તામાં કે પછી ડિનરમાં પણ બનાવી અને સર્વ કરી શકો છો. આ કટલેટને તમે સોસ જોડે કે પછી ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો.
તમે આ રીતની કટલેટ ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.